સુરત લીંબાયત વિસ્તારમાંથી એક વિચિત્ર અને ચકિત કરી દેતી ઘટના સામે આવી છે. એક 19 વર્ષીય યુવતીએ પોતાના જ પાડોશના 17 વર્ષના કિશોરને ભગાડી લઈ જવાનું કાવતરું ઘડી કાઢ્યું હતું. કિશોર યુવતી સાથે પોતાનું ઘર છોડીને ગયો, પરંતુ ઘરેથી અંદાજે રૂપિયા 25,000 રોકડ રકમ પણ લઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં કિશોરના પરિવારજનો હેબતાઈ ગયા હતા. પોલીસે ઘટના અંગે તુરંત પગલાં લીધા અને તપાસ શરૂ કરી. આ ઘટનાને ગંભીરતાથી લેતા પોલીસે યુવતી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, કારણ કે કિશોર પુખ્ત વયનો નહીં હોય તેવી પુષ્ટિ તપાસમાં થઈ છે. તપાસ દરમિયાન યુવતી અને કિશોરનું લોકેશન ટ્રેસ કરી બંનેને શોધી કાઢવામાં આવ્યા હતા. કિશોરને પરિવારજનોને સોંપી દેવામાં આવ્યો અને યુવતીને પકડી પાડીને ધરપકડ કરવામાં આવી છે. હાલ પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે કે કેવી રીતે બંને વચ્ચે સંબંધ વિકાસ પામ્યા અને આ પગલાં સુધી વાત કેવી રીતે પહોંચી. પોલીસે જણાવ્યું કે કિશોરની ઉંમર કાનૂની રીતે નાબાલિગ હોવાથી યુવતી સામે કડક કાર્યવાહી થશે.